નમસ્કાર, very good afternoon to all of you અને આશા રાખું છું કે મારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો હશે અને હું આપ સર્વેને બહુ સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ. નવ વર્ષ છે, નવા ચેરમેન છે, તો નવા નિયમો છે અને આ નવા નિયમો સાથેની એક પીડીએફ થોડાક જ સમય પહેલા વિવિધ પ્રકારના ટેલિગ્રામ ગ્રુપ્સમાં જોવા મળી છે. તો એની આપણે ડિસ્કશન કરીએ છીએ કે શું છે, શાની છે. આ સેશન એવા વિદ્યાર્થી મિત્રો માટે ઉપયોગી નીવડશે કે જેઓ તૈયારી કરી રહ્યા છે Dy.SO કાયદાકીય બાજુ, જેની ચાલીસ જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જેની પ્રિલિમિનરી એક્ઝામિનેશન સોળ તારીખે લેવાનારી છે અને ત્યારબાદ એને બે ભાગમાં, એની પ્રિલિમ્સ બે ભાગમાં લેવાશે. જેનું જીએસનું પેપર છે એ સોળ તારીખે લેવાનારું છે અને જ્યારે જેનું જ્યારે તેનું કાયદાનું પેપર છે, એટલે ટેકનિકલ પેપર છે, એ ત્રીસ ત્રણે લેવાનારું છે. તો આશા રાખું છું મારો અવાજ તમારા સુધી પહોંચતો હશે અને હું આપ સર્વેને સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ. એક પીડીએફ આવી તમે જોઈ હશે, જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે એમને ખ્યાલ હશે, ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે GPSC, અને બહુ મજાના શબ્દ યુઝ કર્યા છે. પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા માટેની સંમતિ, સંમતિ એટલે જેને કન્સેન્ટ કહીએ છીએ, અને આપવા તથા કન્સેન્ટ ડિપોઝિટ ભરવા, અને કન્સેન્ટ ડિપોઝિટ પાંચસો અને ચારસો અનુક્રમે રહેશે for unreserved candidate candidates as well as reserved candidates. તો ભરતીનો ક્રમાંક છે સડસઠ, બે હજાર ચોવીસ પચીસની ભરતી છે. નાયબ સેક્શન અધિકારી Dy.SO કહીએ છીએ, કાયદાકીય બાજુ, વર્ગ ત્રણ, ભાગ એક અને ભાગ બે. પ્રાથમિક કસોટીની તારીખ બે, બે પેપર, આ એક ટેકનિકલ છે અને એક જીએસ છે. ભાગ એક વાળું જે પેપર છે એટલે કે સોળ ત્રણ બે હજાર ને પચીસ અને ભાગ બે નું પેપર છે ત્રીસ ત્રણ બે હજાર ને પચીસ. બંને વચ્ચે લગભગ તમને બે અઠવાડિયા જેટલો ગેપ જોવા મળી જશે. અને પછી કંઈક આવા શબ્દો યુઝ કર્યા છે જે કંઈક ન્યૂઝપેપરમાં આવેલી કોઈ સારો લેખ હોય તેના જેવા લાગી રહ્યા છે. અનુભવે જણાવેલ જણાયેલ છે કે પરીક્ષામાં ઓનલાઈન ઉમેદવારી નોંધાવતા ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારો પરીક્ષામાં હાજર રહેતા નથી. બિલકુલ સાચી વાત છે, આપણને ખબર છે. બીજા જ દિવસે છાપવામાં આવતું હોય છે, માત્ર પંચાવન ટકા ઉમેદવારો હાજર રહ્યા. વચ્ચે તો ઘણી એક્ઝામ એવી પણ ગઈ હતી GPSC ની જેમાં અડતાલીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર, અડતાલીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હોય અને બાવન ટકા જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હોય. તો પરીક્ષાના આયોજન માટે જે ઉમેદવારની સંખ્યાને ધ્યાનમાં રાખીને આયોજન કરવું પડે છે, એના અનુસાર પરીક્ષાના કેન્દ્રો, વર્ગખંડ, ઇન્વિજિલેટર, સુપરવાઇઝર, કેન્દ્ર નિયામક વગેરેની મોટી સંખ્યામાં એ બધાને પણ એ દિવસનું પર્ટિક્યુલર મહેનતાણું આપવાનું હોય અને એમને બધાને રોકવામાં પણ આવતા હોય. તો આટલો બધો આટલું બધું હ્યુમન રિસોર્સનો વ્યય થાય છે, એટલે બિનજરૂરી ખર્ચ થાય છે. તેથી ઉમેદવારોએ હવે કોઈ પણ પરીક્ષા, જ્યારે મોટાભાગની હવે જે પણ પરીક્ષાઓ લેવાશે GPSC દ્વારા, એમાં એક કન્સેન્ટ ફોર્મ અને સાથે સાથે કન્સેન્ટ ડિપોઝિટ ભરવાનું રહેશે કે તમે પરીક્ષા આપવા જશો એના એ અંગેનું ખાતરી કરતું એક પત્ર તમારે ભરવાનું રહેશે.
અને આ પત્ર ભર્યા બાદ તમારે આની સાથે એની જે ડિપોઝિટ છે તે પણ ભરવાની રહેશે, જે રિફંડેબલ રહેશે જ્યારે તમે પરીક્ષામાં હાજર થઈ જાઓ છો. અને જો તમે પરીક્ષામાં ગેરહાજર થાવ છો તો એની ડિપોઝિટ જે છે તે પરત મળવા પાત્ર રહેશે નહીં. તો કંઈક આવી જાહેરાત છે. આથી જે ઉમેદવારો પરીક્ષા આપવા ઈચ્છતા ન હોય તેવા ઉમેદવારોની અગાઉથી ઓળખ થઈ જાય અને તેમના માટે પરીક્ષા વ્યવસ્થા કરવાની ન થાય તો બાકી રહેતા ઉમેદવારો માટે પરીક્ષા વ્યવસ્થિત વધારે સારી રીતે કરી શકાય, જેનો લાભ છેવટે ઉમેદવારોને જ મળી શકે. હવે કન્સેન્ટ ફોર્મ મેળવવાનું સ્થળ, I mean consent form ક્યાંથી મળશે, કન્સેન્ટ ફોર્મની વિગત, એની ફીસ વગેરે શું છે, કન્સેન્ટ ડિપોઝિટ કેટલી છે, એની વિગત તમને આપેલી છે. ક્રમ એક, બિન અનામત વર્ગના ઉમેદવારો મહિલા સિવાય, એટલે કે વિધાઉટ વિધાઉટ વિમેન, મહિલાઓ સિવાય બિન અનામત એટલે કે અનરિઝર્વડ કેટેગરી માટે પાંચસો રૂપિયા કન્સેન્ટ ડિપોઝિટ ભરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારો એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા વર્ગો, ટૂંકમાં ઈડબ્લ્યુએસ મહિલાઓ છે, દિવ્યાંગ ઉમેદવારો છે અને સાથે સાથે એસસી એસટી ઉમેદવારો, ઓબીસી ઉમેદવારોએ ચારસો રૂપિયા આના કન્સેન્ટ કન્સેન્ટ ડિપોઝિટ પેટે પેટે ભરવાના રહેશે. મેન વસ્તુ જે આખે આખા પીડીએફની કંઈક લાઇમલાઇટ અથવા તો કહી શકાય કે જેના પર તમારું નજર તરત જવી જોઈએ એ અહીંયા હાઇલાઇટ કરીને આપેલી છે. પ્રસ્તુત જાહેરાતની પ્રાથમિક કસોટી આપ પ્રાથમિક કસોટી આપવા માટે પોતાનું કન્સેન્ટ ફોર્મ તથા કન્સેન્ટ ડિપોઝિટ તમે તારીખ તેર તેર બે તારીખ તેર બે તારીખ તેર બે બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ કલાકથી, પંદર એટલે ત્રણ કલાકથી વીસ બે બે હજાર પચીસ એટલે લગભગ સાત દિવસ આપવામાં આવશે તમને, સવારે દસ કલાક સુધીમાં ભરવાની રહેશે. છેલ્લી તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ સવારે દસ કલાક બાદ કોઈ પણ ઉમેદવાર પરીક્ષા આપવાનું કન્સેન્ટ ફોર્મ તથા તે અંગેની કન્સેન્ટ ડિપોઝિટ ભરી શકશે નહીં. અને કન્સેન્ટ ડિપોઝિટ ભરવાની પદ્ધતિ પછી તમને આપી છે, જે અલગ અલગ મેથડથી તમે યુઝ કરી શકશો. આ જે તમે ફોર્મ ભરેલું હશે અગાઉ, તમારે સીધે સીધું ક્લિક કરવાનું છે, એના પર તમારે એપ્લિકેશનમાં જવાનું છે, કન્સેન્ટ ફોર્મમાં જવાનું છે, ત્યાં ક્લિક કરવાનું છે, કન્ફર્મેશન નંબર નાખવાનો છે, તમારી બર્થ ડેટ નાખી દો, એના પછી કેપ્ચા એમેન્ટ જે જે નંબર આ નીચેલો ન્યુમેરિકલ આલ્ફા ન્યુમેરિકલ કોડ પૂછે છે નાખવાનો છે. ઓકે બટન પર ક્લિક કરો, સીધે સીધું કન્સેન્ટ ડિપોઝિટ અને કન્સેન્ટ ફોર્મ ત્યાંથી તમે ભરી શકશો. આ તમે U P I, debit card, credit card અને નેટ બેન્કિંગ દ્વારા પણ ભરી શકશો. અને ત્યાર પછી કન્સેન્ટ ફોર્મ તમારે સબમિટ કરીને કન્સેન્ટ ડિપોઝિટ જમા કરાવવાની છેલ્લી તારીખ અને બાદ લિંક ઉપલબ્ધ રહેશે નહીં. અહીંયા એક સૂચના આપી છે કે ભાઈ તમે કન્સેન્ટ ફોર્મ અને જે કન્સેન્ટ ડિપોઝિટ જમા કરવાની જે છેલ્લી તારીખ છે એના પરથી લિંક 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 તમને દેખાય નહીં અને એક વાર લિંક જો બંધ થઈ જાય છે તો પછી આ કરી શકા કરી શકાશે નહીં. હા, તકનીકી અથવા અન્ય સમસ્યાને ટાળવા માટે ઉમેદવારોએ છેલ્લી તારીખ છેલ્લી તારીખ અને સમયની રાહ ન જોવાની સલાહ આપવામાં આવે છે. આ તો દર વખતે આપણા ચેરપર્સન કહેતા જ હોય છે, જે કોઈ પણ GPSC ના ચેરમેન રહ્યા છે અત્યાર સુધીમાં, એ બધાએ આ સૂચના કીધી છે કે ભાઈ એન્ડ ટાઈમ પર જે કહેવાય ને કે ખાડો આગ લાગે ને પછી આપણે કૂવો શોધવા નીકળીએ છીએ. અને રિફંડની ચૂકવણી કીધું છે, ભાઈ ઘણાની આના પર નજર હશે, પૈસા પાછા આવશે કે નહીં મારા, તો મૂળ સ્ત્રોત એટલે કે તમે જેમાંથી પેમેન્ટ કર્યું હોય એ સોર્સમાં પરીક્ષા આપશો ત્યાં પરીક્ષા આપવા ગયા છો, હાજર છો, તો એ જ એ જ જે જેમ કે તમે ડેબિટ કાર્ડમાં, તો તમારા એ જ ખાતામાં ડેબિટ કાર્ડમાં પાછા આવી જશે. તમે યુપીઆઈથી ભર્યા હોય તો એ જ સોર્સથી તમારા ખાતામાં પાછા તમારા જેટલા પણ ચારસો કે પાંચસો તમે ભર્યા હોય એ તમને પાછા મળવા પાત્ર રહેશે. તો પરીક્ષામાં હાજર રહેનાર ઉમેદવારો કન્સેન્ટ ડિપોઝિટ પરત આપવામાં આવશે. ગેરહાજર રહેનાર ઉમેદવારોની કન્સેન્ટ ડિપોઝિટ પરત આપવામાં આવશે એટલે ડિપોઝિટ જપ્ત થઈ જશે, બરાબર? જામીન જપ્ત થાય ને એમ ડિપોઝિટ જપ્ત થઈ જાય જો આપવા ના જાવ તો. કન્સેન્ટ ડિપોઝિટ તથા કન્સેન્ટ ફોર્મ ભર્યા અંગે એક કોમન ઈ રિસીટ જનરેટ થશે, જે પ્રિન્ટ કાઢી લેવી. આ ઈ રિસીટ આયોગ દ્વારા માંગીએથી રજૂ કરવાની રહેશે. આ પોઈન્ટ બારમા નંબરનો ગેમ ચેન્જર છે. ટેકનિકલ ઇસ્યુ બહુ થતા હોય છે આપણા ત્યાં, એટલે તમને ખબર છે, તમે બહુ સ્માર્ટ છો, તમારે શું કરવાનું છે. કાનૂન કાયદાકીય બાબતની પરીક્ષા છે એટલે તમારે કાનૂની રીતે એવિડન્સ રહેવું જોઈએ દરેક વસ્તુનું. તેથી કન્સેન્ટ ડિપોઝિટ અને કન્સેન્ટ ફોર્મ ભર્યા અંગેની કોમન ઈ રિસીટ જનરેટ થશે, જેની પ્રિન્ટ ખાસ કાઢી લેજો અને આ રિસીટ જ્યારે જ્યારે આયોગ માંગે છે ત્યારે તમારે રજૂ કરવાની રહેશે. આ બારમા પોઈન્ટ પર વધારે ફોકસ કરજો. એક બારમો પોઈન્ટ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને સાથે સાથે એક છઠ્ઠો પોઈન્ટ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને ત્યારબાદ તો પછી આગળ બીજી જ વાતો, જે અન્ય કોલ લેટર ડાઉનલોડ કરી શકશે નહીં, પરીક્ષામાં બેસી શકશે નહીં, જે ડિપોઝિટ નહીં ભરે એવા ઉમેદવારોનું કોલ લેટર જ નહીં આવે એટલે પરીક્ષામાં બેસી તમે બેસવાની વાત જ નહીં. કન્સેન્ટ ડિપોઝિટ એક ઉમેદવાર પોતે એક જ ભરી શકશે, એટલે અગાઉની જે અરજીઓ છે બધી રદ થઈ જશે ઓટોમેટિકલી, બરાબર? તો એ તો આપણને ખબર જ છે. તો ટૂંકમાં જોવા જઈએ તો મેઇન જે મુખ્ય પોઈન્ટ હતા એ છ નંબરમાં અને બાર નંબરમાં સમાવિષ્ટ કરેલા છે. તો છેલ્લી જે સોળમા નંબરનો પોઈન્ટ છે, પ્રસ્તુત જાહેરાતની કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ યોજનાર યોજાનાર પ્રાથમિક કસોટી આપવા માટેના કન્સેન્ટ ફોર્મ તથા કન્સેન્ટ ડિપોઝિટ માટે online G P S C Ojas dot Gujarat dot G O V પર ભરી શકાશે. અન્ય કોઈ પણ માધ્યમથી કન્સેન્ટ ફોર્મ, કન્સેન્ટ ડિપોઝિટ આયોગ દ્વારા સ્વીકારવામાં આવશે. એટલે પોસ્ટ ટપાલ બપાલ મોકલતા નહીં, ઓફલાઈન ભરાશે નહીં. ઉમેદવારોએ અલગ અલગ જાહેરાત માટે અલગ અલગ કન્સેન્ટ ફોર્મ ભરી કન્સેન્ટ ડિપોઝિટ ભરવાની રહેશે, જેની ખાસ નોંધ લેવાની રહેશે. અલગ અલગ પરીક્ષા જો તમે આપતા હો તો અલગ અલગ કન્સેન્ટ ફોર્મ ભરવાનું રહેશે, એક જ ના ભરી શકો. એટલે સપોઝ કે ભાઈ એવું બને કે કદાચ એ જ તારીખે જે બીજી બીજી પણ પેપર એક જ છે, પણ પરીક્ષાની જે પરીક્ષાનો જે ક્રમાંક છે એ જુદો છે. સિવિલ એન્જિનિયરિંગ વાળાનું બી પેપર એ જ રહેવાનું છે, કોમન પેપર છે ને જીએસનું, તો તમે સિવિલ પણ આપવાનો અને પેલું પણ આપવાનો, અથવા તો તમે બે કરતા વધારે પરીક્ષા આપો છો, જો કે એક દિવસમાં પોસિબલ નથી, તમે બે બે કરતા વધારે પરીક્ષાઓ આપી રહ્યા છો, તો પછી તમે શું કરી શકો છો? તો તમારે દરેક માટે અલગ અલગ કન્સેન્ટ ફોર્મ ભરવાનું રહેશે. અને બસ આટલી માહિતી તમારા માટે ઉપયોગી હતી, એ તમારા સુધી પહોંચાડવામાં અમે આ પ્લેટફોર્મ થકી તમારા થ્રુ તમારા થકી પહોંચાડી છે. અને જીએસની જો તમે તૈયારી કરવા માંગો છો તો WebSankulના કોર્સિસ ઉપલબ્ધ છે. તમે આપણા કોર્સિસમાંથી જીએસની એટલે કે જનરલ સ્ટડીઝ જેવા વિષયોની તૈયારી કરી શકો છો. તમારું જે પેપર છે સોળ તારીખે તે જનરલ સ્ટડીઝનું છે, તો લગભગ લગભગ હું સમજુ છું ત્યાં સુધી મહિનાની થોડેક ઉપર સુધી અમુક દિવસો રહ્યા છે, મહિનાના ઉપર ગણતરીના દિવસો તમે કહી શકો. તો wish you all the best. તમે પરીક્ષામાં બહુ સારું પરફોર્મ કરો તેવી શુભકામના અને સાથે સાથે આ પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરો તેવી પણ શુભકામના.
જોઈએ છે, છેલ્લા છેલ્લા દિવસો છે તો એકાદ અથવા તો એકાદ બે સેશન લાવવાની કોશિશ કરીશ કે જેથી કાયદાઓમાં તમને મદદરૂપ થઈ રહું. ત્રીસમી તારીખે જે તમારું લોનું વાળું પેપર છે એમાં થોડું મદદરૂપ થઈ શકું એ એ હેતુથી કાયદાના પર્સપેક્ટિવથી કંઈક લાવવાની કોશિશ કરીશું. બાકી જીએસ તો કોમન જ રહેવાનું છે, નવા સિલેબસ પ્રમાણે પૂછાવાનું છે, એટલે નવા નવા સિલેબસ પ્રમાણે તૈયારી કરજો. અને જે વિદ્યાર્થીઓ આ વીડિયો જોઈ રહ્યા છે તો એવા ઉમેદવારો સુધી આને પહોંચાડી દેશો કે જેઓ જેઓ આની જેઓ આનું ફોર્મ ભરેલું છે, જેઓ આની તૈયારી કરી જેઓ આની તૈયારી કરી રહ્યા છે તો કન્સેન્ટ ફોર્મ ભરી દે, કેમ કે આ વીડિયો કદાચ તમે વીસ તારીખ પછી જોતા હશો તો પછી આ યુઝફુલ નહીં રહે તમારા માટે, બરાબર? કઈ ડીવાયએસઓ છે? આ લીગલ સાઈડની ડીવાયએસઓ છે, બરાબર? કાયદાકીય બાજુ છે, સામાન્ય ડીવાયએસઓ નથી, don't worry, બરાબર? અને સીસી ગ્રુપ બીમાં કયા મહિનામાં એક્ઝામ આવી શકે? એપ્રોક્સિમેટલી ના કહી શકું, એપ્રિલ, તમે એપ્રિલ એપ્રિલ માનીને ચાલી શકો, બરાબર? તો આ સાથે ભાઈ આટલી જ માહિતી તમારા સુધી પહોંચાડવી હતી. Once again thank you so much. આપણા WebSankulના જે કોર્સેસ છે એ પણ તમને મદદરૂપ થશે. આપણી જે sachivalayનું સરનામું છે, આપણી અલગ અલગ સિરીઝ છે યુટ્યુબ પરની, એ પણ તમને તમારું જીએસ પાકું કરવામાં, જીએસ તૈયાર કરવામાં મદદરૂપ થઈ શકે છે. જો તમે પેડ કોર્સેસ તરફ નથી જવા માંગતા તો આપણી યુટ્યુબ ચેનલ પરથી પણ સારામાં સારી તૈયારી કરી શકશો. સાથે સાથે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એના પર પણ બહુ સારું ફ્રૂટફુલ કોન્ટેન્ટ મુકાતું હોય છે, તો એનો પણ તમે ઉપયોગ કરીને વધુ તમારી તૈયારીને વધુ એક મુકામ પર લઈ જઈ શકો છો. અને બાકીની વાતો આગળ કોઈ નોટિફિકેશન આવશે તો તમારા સમક્ષ આ પ્લેટફોર્મ પરથી આપણે રજૂ કરીશું. Wish you all the best. તમારી આવનારી પરીક્ષામાં તમે જ્વલંત સફળતા પ્રાપ્ત કરો તેવી શુભકામના. પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે, ધ્યાન રાખજો, બે બે પેપર છે અલગ અલગ. ત્રીસમી તારીખે લોનું ટેકનિકલ છે, પહેલાં તમારે જનરલ જીએસનું પેપર આપવાનું છે, જે લગભગ ત્રણ જેવી પરીક્ષાઓનું એક જ કોમન પેપર રહેવાનું છે. તો bye, once again take care, જય હિન્દ, જય ભારત.